અંબાજીમાં વેપારીઓના વિરોધનો મામલો થાળે પડ્યો છે. દુકાનદાર પર હુમલાના વિરોધમાં ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં એકઠા થઈને વેપારીઓએ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે પોલીસે સુરક્ષાની બાહેધરી આપતા વેપારીઓ ધંધાર્થે પાછા ફર્યા છે. જે રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે અંબાજીમાં, ત્યારે વેપારીઓએ વિરોધ કર્યો હતો.
આજના અંબાજી ટાઉનમાં એક સામાન્ય બોલાચાલીનો બનાવ બનેલ, જે સંબંધે ફરિયાદી ફરિયાદ આપેલી હતી અને તેમાં બે આરોપીને એરેસ્ટ કરી લીધેલા છે. પણ અંબાજી ટાઉનના માણસોની રજૂઆત હતી કે આરોપીને એરેસ્ટ કરવામાં આવે, વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવે, મોટરસાયકલનું પેટ્રોલિંગ કરવામાં આવે. એ બાબતે એ લોકોએ ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે, એ સ્વીકારવામાં આવ્યું છે અને એ લોકોને બાંયધરી આપતા અંબાજી બંધનો જે ઇસ્યુ હતો એ સોલ્વ થઈ ગયો છે અને તમામ બજાર સંપૂર્ણ ચાલુ થઈ ગયા છે.